ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ ઉપર. ચૂંટણીના પગલે ઠેર ઠેર ચેકપોસ્ટના કારણે વિદેશી દારૂની હેરાફેરી તંત્ર સાથે વહીવટી સાંઠગાંઠથી રેલ માર્ગે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી કાગળ પર હોય તેમ વિદેશી દારૂના વેપલા કરતા હેરાફેરી માટે અવનવા માર્ગ અપનાવતા હોય છે. લોકસભા જંગના કારણે ઠેર ઠેર ચેકપોસ્ટો ઊભી કરવામાં આવતા રેલવે તંત્ર સાથે વહીવટી સાંઠગાંઠથી સંધ્યાના ઓરડા ઉતરતા જ રેલ માર્ગે વિદેશી દારૂની હેરાફેરી કરવામાં આવી રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. ચૂંટણીના કારણે વિદેશી દારૂને મોંઘવારી પણ નડી રહી હોય તેમ ક્વાર્ટરના 550થી 550, બિયરના ટીનના 400 રૂપિયા તથા 2 લીટરના આવતા કારબા 2000ની આસપાસ લેવામાં આવતા હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર આગામી લોકસભા ચૂંટણીમાં દારૂ અને ચવાણાની થતી વહેંચણને લક્ષ્યમાં લઈ વહીવટી તંત્ર નશીલા પદાર્થ, વિદેશી દારૂ, નાણાકીય હેરાફેરી ઉપર ચાંપતી નજર દાખવતા શહેરના પ્રવેશ માર્ગ ઉપર ચેકપોસ્ટો ઊભા કરી તીસરી આંખ મંડારવામાં આવી રહી છે. પરંતુ ચોરનાની ચારની માફક ગેરકાયદેસર વેપલા કરનારની પણ ચાર આંખ હોય તેમ ગુજરાતમાં કડક દારૂબંધીના કાયદા કાગળ પર હોય તેમ સંધ્યાના ઓરડા ઉતરતા જ વિવિધ ટ્રેનો મારફતે રેલતંત્ર સાથેની વહીવટી સાંઠગાંઠથી વિદેશી દારૂની હેરફેર કરવામાં આવી રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. તંત્ર સાથે વહીવટી સાંઠગાંઠથી હેરાફેરી થવાના કારણે દારૂના વેપલાને પણ મોંઘવારી નડતી હોય તેમ ક્વાર્ટરના 550થી 550 રૂપિયા, બિયરના ટીનના 400 રૂપિયા તથા 2 લીટરના કારબાના 2000ની આસપાસના ભાવથી બે નંબરે વેપલો થતો હોવાનું જાણવા મળ્યું છે. જો કે લોકસભાની ચૂંટણીના પગલે શહેરના વિવિધ સ્થળે આવેલા લીકર શોપ ચૂંટણીના નિયમ અંતર્ગત મતદાનના 48 કલાક પૂર્વે લીકર શોપ બંધ રાખવામાં આવતા હોય અમલ કરવામાં આવશે. જો કે રેલ માર્ગ દ્વારા થતી હેરાફેરી તંત્રની સાંઠગાંઠથી થતીના પગલે રાજ્યમાં દારૂબંધીના લીરે લીરા ઉડવા પામ્યાનું જાણવા મળ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।